ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત. અધ્યાય સત્યાવીસમો, પૂજા વિધિ. ઉદ્ધવજી બોલ્યા, આપ આરાધના શાને ભક્તો રીત કઈ કરે? પૂજા વિધિ કહો શું છે? પ્રભુ જાદવ શ્રેષ્ઠ હે બૃહસ્પતિ પ્રભુ વ્યાસ નારદાદિ કહે મુનિ, લોકહિત પરું સાધે આપ પૂજા તણો વિધિ. સર્જાયો આપ મુખેથી બ્રહ્માએ ભૃગુ મુખ્ય જે નિજ પુત્રો પ્રતિ કીધો ઉમાને તેમ શંકરે. આશ્રમો વર્ણ સૌ માટે ખાસ સ્ત્રી શૂદ્ર કારણ સાધતો શ્રેય સૌ ઊંચું મનાયો માનુ માનદ. કમળ સમનેત્રાળા કર્મ સૌ બંધ છોડતો ઈશના ઈશ તે વિધિ પ્રેમી ભક્તે મને કહો. શ્રી ભગવાન બોલ્યા, કર્મકાંડમયો પૂજા વિધિ અપાર ઉદ્ધવ, આવે ના અંત ટૂંકામાં તને કહું અનુક્રમ. વૈદિકો તાંત્રિકો મિશ્ર વિધિ ત્રણ પ્રકાર છે. પોતાને ઠીક લાગે તે પ્રકારે પૂજવો મને. વેદ વિધે જનોઈના દ્વિજ સંસ્કારથી નર શ્રદ્ધા ભક્તિ વડે પૂજે મને કેમ તું સાંભળ. મૂર્તિમાં જળ પૃથ્વીમાં સૂર્યાગ્નિ હૃદયે દ્વિજે પૂજા દ્રવ્યે વિના કુળ પૂજેય ગુરુમા મને. પહેલા દાંત કરી સાફ નહાવું ચોખા થવા ડીલે વૈદિક તંત્ર મંત્રેથી માટી આદિક સાધને વૈદિક કર્મ સંધ્યાદિ મારી પૂજા કરે વળી કર્મ મુક્ત કરે તેવી શુદ્ધ સંકલ્પ તો ધરી શિલા કે કાષ્ઠ ધાતુની માટી ચંદન વેળુની મણીની માનસી ચિત્રી પ્રતિમા આઠ જાતની પ્રતિષ્ઠાથી થતો મારો વાસ મૂર્તિ ચળ સ્થિરે સ્થિર પૂજા સમે નોહયે આવાહન વિસર્જને અસ્થિરે મરજી જેમ પૃથ્વીમાં બેઉં તો કરે ન વાળે બગડે ના ત્યાં બીજે માર્જન તો કરે. ઊંચી ચીજે મને પૂજે પણ નિષ્કામ ભક્ત તે સેવે સહેજે મળી ચીજે કે ત્યમ માનસી કે હૃદય સ્નાનાદિ શણગારોથી ધાતુની મૂર્તિ પૂજવી પૃથ્વીમાં.
દેવતા સ્થાપી અગ્નિમાં ઘી હવિષ્યથી સૂર્ય અર્ઘ્ય ઉપસ્થાને પાણીમાં જળ તર્પણે શ્રદ્ધાથી જળ દે મારો ભક્ત પ્રિય ઘણું મને. ધૂપ દીપ તથા ગંધો પુષ્પો અન્નાદિકે ઘણા લાવે અભક્ત ગમે તે મને જરા ન રીઝતા. નહાઈ સામગ્રી સંભાળી પૂર્વાગ્રા દર્ભ આસને મૂર્તિ સામા કરે પૂજા કે બેસી પૂર્વ ઉત્તરે પોતે ન્યાસ કરી મૂર્તે ન્યાસાદિ સ્વચ્છતા કરે. પ્રોક્ષણ પાત્રને કુંભ પૂજે ગંધ જળાદિકે પૂજા સ્થાન જળે પ્રોક્ષે પૂજા પોતેમ પંડને અર્ઘ્યાદિના સજે પાત્રો પાણી વસ્તુ ઘટે થકે. પૂજક અર્ઘ્યપાદ્યાદિ મંત્રે પાત્રો ત્રિમંત્રથી શિખા શિર હૃદા મંત્રે ગાયત્રી મંત્રથી પછી પ્રાણાગ્નિ શુદ્ધ થયા દેહે ચિન્મય સૂક્ષ્મ મૂર્તિને હૃત કમળે પરાધ્યાવે નાદાંતે મુનિ જે ભજે. હૃદય ચિંતે બધે વ્યાપી પૂજે તન્મય થઈ પછે. આવાહી મૂર્તિમાં સ્થાપી પૂજે ન્યાસો કરી મને. પૂજાપો સૌ સજી આઠ ધર્માદિ નવ શક્તિથી. રચે આસન તે મધ્યે કડી કેસર ઉજળે. કમળ આઠ પાંદાડે સ્થાપી મૂર્તિ વિધિ વડે. વેદ તંત્રે મને પૂજે સાધવા શુભ શ્રેયને. શંખ ચક્ર ગદા ખડગ ધનુષ બાણ તથા હળ. મૂષળું માળ શ્રીવત્સ કૌસ્તુભ પૂજવા પણ. નંદ સુનંદ પ્રચંડ ચંડ બળ મહાબળ. કુમુદ કુમુદેક્ષણ ગરુડ પૂજવા પણ. દુર્ગા વિનાયક વ્યાસ વિશ્વકસેન ગુરુવળી. પૂજે દેવો યથાસ્થાને સન્મુખે પ્રોક્ષણાદિથી. સંપત્તિ હોય તો મંત્રે વાળા ચંદન કેસરે. કપૂર અગરે વાસ્યા નહવાળે મૂર્તિ એ જડે. મહાપુરુષ વિદ્યાને સ્વર્ણ ધર્માનુવાકથી. પુરુષ સૂક્ત મંત્રો કે રાજનાદિક સામથી. વસ્ત્રમાળા જનોઈને ભક્ત સુગંધ ચંદને.
પત્ર ભંગે અલંકારે શણગારે પ્રેમથી મને. પાદ્ય આચમનો ગંધ પુષ્પો અક્ષત ધૂપને દીપ નૈવેદ્ય શ્રદ્ધાથી અર્પે પૂજક તો મને. ઘી ખીર ગોળને પૂડા લાડુ પૂરી દહીં તથા સંજાબ દાળને શાકો જેવો જોગ ધરાવવા. દાતણ દે મર્દે તેલે અરીસે અભિષેકથી. પૂર્વે કે રોજ નૈવેદ્યે પૂજી રે નાચ ગાનથી. કોર બાંધી રચે કુંડ ઊંડો વેદીવતો વિધે. સ્થાપે અગ્નિ જહીં લાગે ભેળો ચોમેરથી કરે. પાથરી દર્ભ ચો બાજુ ધારા દે સમિધો મૂકી. પ્રજાળે અગ્નિ સામગ્રી પ્રોક્ષી ત્યાં રે મને સ્મરી. તપેલા હેમ શું પદ્મ શંખ ચક્ર ગદા થકા. શોભે ચતુર્ભુજા શાંત સોનેરી વસ્ત્ર ઓપતા. મુકુટ ઝળકે બાજુ ઉજળા મેખડા કડા. શ્રીવત્સે જગતી છાતી કૌસ્તુભ વનમાળ જ્યાં. અંતર ભાવે મને પૂજી હોમે ઘિયાળ લાકડા. આઘાર બે ધારા હોમ દ્રવ્યો ઘિયાળવા વિદ્વાન મૂળ મંત્રેને પુરુષ સૂક્ત મંત્રથી આહુતિ દે કહી સ્વાહા. ધર્માદિને ક્રમે કરી આહુતિ દે કહી સ્વાહા. ઈષ્ટકૃત અગ્નિને પછી વસ્યા યજ્ઞે નમી પૂજી પાર્ષદે બલિભાગ દે. નારાયણ સ્મરે બ્રહ્મ મૂળ મંત્ર જપી રહે. આચમન પછી આપી શેષ વિશ્વકસેનને અર્પી સુગંધ તાંબુલ પુષ્પાંજલિ દઈ પૂજે. નાચ ગાન કરે સ્તુતિ લીલા અભિનયો કરી. મારી કથા સુણે ચર્ચે ધ્યાને શાંત રહી ઘડી. નાના મોટા પુરાણોને ભાષા સ્તોત્રે મને સ્તવે. થાવો પ્રસન્ન હે નાથ કહેતા દંડવતે નમે. માથું ચરણે ધરી જોડી હાથ બેઉં નમી કહે. બિધેલો શરણ છું રક્ષો મૃત્યુ ઝૂડે ભવાર્ણવે. ગણી પ્રસાદ નિર્માળ શિરે લે ભાવથી કરી વિસર્જન ઘટે રુદે દેવ જ્યોતિ સમાવવી. શ્રદ્ધા જે મૂર્તિમાં જ્યારે ત્યારે ત્યાં પૂજવો મને. સર્વ પ્રાણી પદાર્થોને પોતા માય વસેલ જે વેદને તંત્ર બે રીતે ક્રિયા યોગે ભજે મને. લોક બેની મનોવાંછી મારાથી સિદ્ધિઓ મળે. બને તો સ્થાપવી મૂર્તિ બંધાવે દ્રઢ મંદિર. પૂજા ઓત્સવ મેળાર્થે અર્પે ફૂલ બાગ સુંદર. પૂર્વને નિત્યની સેવા પૂજા ચાલુ ન ભાવવા. દુકાનો ક્ષેત્ર ગામો દે પામે વૈભવ હું સમા. ચક્રવર્તી મૂર્તિ સ્થાપે ત્રિલોકી રાજમંદિરે. બ્રહ્માનું ધામ પૂજાથી ત્રણેથી હું સમો બને. પ્રેમે પૂજે મને આમ પામે તે ભક્તિ યોગને. નિષ્કામ ભક્તિ યોગેથી પામતા માનવી મને. પોતે અર્પેલ કે બીજે દેવ બ્રાહ્મણ વૃત્તિને હરે તે વર્ષના વર્ષ વિષ્ઠા ભોગી થયા કરે. કરતા સહાય કરે પ્રેરે અનુમોદન તો કરે. તે મરે ફળના ભાગી પ્રમાણસર તો બને. કરતા સહાય કરે પ્રેરે અનુમોદન તો કરે. તે મરે ફળના ભાગી પ્રમાણસર તો બને. શ્રીમદ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત રાય સંવાદને વિશે અગિયારમે સ્કંધ સંવાદે ઉદ્ધવ કૃષ્ણદેવને પૂરો અધ્યાય સત્યાવી. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક સાતમાનો શબ્દ છે તાંત્રિકો. ફૂટનોટમાં એમનો તત્વાર્થ છે તાંત્રિકો એટલે પુરાણિક. આગળ શ્લોક દસમાનો શબ્દ છે તંત્ર મંત્રેથી એટલે પુરાણિક. આગળ શ્લોક પચીસ છવ્વીસનો શબ્દ છે શુભ શ્રેયને. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે શુભ શ્રેયને એટલે આ લોક અને પરલોકનું કલ્યાણ. આગળ શ્લોક એકત્રીસમાંનો પહેલો શબ્દ છે મહાપુરુષ વિદ્યાને. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે જીતમ તે પુંડરીકાક્ષથી શરૂ થતી પૌરાણિક સ્તુતિ. બીજો શબ્દ છે સ્વર્ણ ધર્માનુવાકથી. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે સ્વર્ણમ ધર્મ પરિવેદવેનમથી શરૂ થતી અનુવાક તૈત્તિરીય આરણ્યક વિષ્ણુ સ્તુતિ.
આગળ ત્રીજો શબ્દ છે પુરુષ સૂક્ત. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે હરિ ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષ, ઋગ્વેદ મંડળ દસ. આગળ શબ્દ ચોથો રાજનાદિક સામથી. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે ઇન્દ્રમ નરો નેમિધિતા હવંતે, ઋગ્વેદ મંડળ સાત. આગળ શ્લોક ચોત્રીસમાંનો શબ્દ છે સંજાબ. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે ઘીથી શેકેલ રવાનો દૂધપાક. આગળ શ્લોક સાડત્રીસમાંનો પહેલો શબ્દ છે પાથરી. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે પાથરી એટલે પરિસ્તરણ. બીજો શબ્દ છે મૂકી એટલે પરિસમૂહન. આગળ ચોથો શબ્દ છે પ્રોક્ષી. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે પર્યુક્ષણ. આગળ શ્લોક ચાલીસમાંનો શબ્દ છે આઘાર. એમનો તત્વાર્થ છે આઘાર હોમ. આગળ શ્લોક એકતાલીસમાંનો શબ્દ છે મૂળ મંત્રે. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે મૂળ મંત્રે એટલે ઓમ નમો નારાયણાય. આગળ શ્લોક ઓગણપચાસમાંનો શબ્દ છે તંત્ર. ફૂટનોટમાં એમનો તત્વાર્થ છે તંત્ર એટલે પુરાણ. આગળ શ્લોક ચોપનમાંનો શબ્દ છે બ્રાહ્મણ વૃત્તિને એટલે આજીવિકા. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.